નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં જય માતાજી જય શ્રી કૃષ્ણ મિત્રો મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાવ કારણ કે મહાદેવ અને શનિદેવ આ રાશિઓ પર ત્રણસો પાસઠ દિવસ સુધી આશીર્વાદ વરસાવશે આ છ રાશિઓને કરોડપતિ બનવાથી કોઈ રોકી નહીં શકે મિત્રો આ સમયે શનિ પોતાની ત્રિકોણ રાશિ કુંભમાં બિરાજમાન છે જણાવી દઈએ કે કર્મદાતા શનિ વર્ષ બે હજાર ચોવીસથી કુંભ રાશિમાં છે અને બે હજાર છવ્વીસમાં કુંભ રાશિથી મીન રાશિમાં જશે શનિ કુંભ રાશિમાં હોવાના કારણે વર્ષ બે હજાર ચોવીસનો બાકી રહેલા અમુક મહિનામાં કેટલીક રાશિઓના જીવનમાં અપાર સુખ સમૃદ્ધિ અને સંપત્તિ લાવી શકે છે તમને જણાવી દઈએ કે કુંભ રાશિમાં શનિના ગોચરને કારણે શશ નામના રાજ્યોગની રચના થઈ છે शनि कुंभ में होवा कारण शश राज्यों घना राशि जातकों ने लाभ आप स्थिति में आ राशि जातको हवे पैसा थी मलाम माल हे मित्रों आजना वीडियो में अमे तमने ज्वीश के क्या राशि जातक है जेना पर शनिदेवनी विशेष कृपा थवा ते मित्रों तेरे आ वीडियो ने बिल्कुल चूकशो नहीं કારણ કે આ છ રાશિ જાતકો માટે આ વીડિયો ખૂબ જ મહત્વપૂર્ણ બનવા જઈ રહ્યો છે મિત્રો વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં શનિનું વિશેષ મહત્વ છે શનિ કર્મના દેવતા છે અને ન્યાય દેવતા શનિને તમામ ગ્રહોમાં સૌથી ધીમો ગતિ ધરાવતો ગ્રહ માનવામાં આવે છે શનિને એક રાશિથી બીજી રાશિમાં ગોચર કરવામાં લગભગ અઢી વર્ષનો સમય લાગે છે શનિ એક રાશિમાં અઢી વર્ષ રહે છે તેથી તે જ રાશિ પર પાછા આવવામાં પચાસ વર્ષ લાગે છે શનિ અત્યારે તેની પોતાની રાશિ મૂળ ત્રિકોણ રાશિમાં છે તેથી શશ રાજયોગનું નિર્માણ થયું છે તેથી જ્યોતિષશાસ્ત્રમાં તેને પંચ મહાપુરુષ યોગ પણ ગણવામાં આવે છે તો ચાલો જાણીએ કે કઈ રાશિઓના જાતકો પર શનિદેવની વિશેષ કૃપા રહેશે મિત્રો જેમ તમે બધા જાણો છો કે ભગવાન શનિદેવ ન્યાયના દેવતા છે અને ભગવાન શનિદેવ પણ સમયસર ખોટું કામ કરનારાઓને સજા આપે છે શનિદેવ સૂર્યના પુત્ર છે અને તેમને કર્મફળ આપનારા માનવામાં આવે છે અને ચાલો આપણે તમને જણાવીએ કે ભગવાન શનિદેવ મહારાજ એકમાત્ર ભગવાન છે જે મોક્ષ આપે છે જો ગ્રહ નક્ષત્રની સ્થિતિમાં કોઈ પ્રકારનો ફેરફાર થાય છે તો તેની સીધી અસર રાશિઓ પર પડે છે જો ગ્રહોની સ્થિતિ સારી હોય તો વ્યક્તિના જીવનમાં સુખ રહે છે પરંતુ જો ગ્રહોની સ્થિતિ સારી ન હોય તો વ્યક્તિને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે તો ચાલો જાણીએ કે કઈ કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેના પર શનિદેવની વિશેષ કૃપા થવાની છે મિત્રો પ્રથમ ભાગ્યશાળી રાશિ છે વૃષભ રાશિ મિત્રો બે હજાર છવ્વીસ સુધી વૃષભ રાશિવાળા લોકો પર શનિદેવ કૃપા વરસાવવાના છે શનિદેવની કૃપાથી લાંબા સમયથી અટવાયેલા તમારા બધા અટકેલા કાર્યો હવે પૂર્ણ થશે આ સાથે જ પૈસા નોકરી અને વ્યવસાયમાં ઘણી પ્રગતિ થશે અને તમને શનિદેવના આશીર્વાદ મળશે તમને ભવિષ્યમાં કરવામાં આવેલા રોકાણનો લાભ મળશે હા મિત્રો શનિદેવની વિશેષ કૃપા તમારા પર રહે છે જેના કારણે તમારે પૈસાને લગતી બધી સમસ્યાઓ દૂર થશે અને સાથે જ તમારા વર્ષો સુધી અટકેલા બધા કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે તમને જણાવી દઈએ કે વૃષભ રાશિવાળા લોકો પર શનિદેવની વિશેષ કૃપા કરવામાં આવી રહી છે તમને ચારેય દિશાઓમાંથી ધન મેળવવાના લાભ ઉપન થશે તમે તમારા જીવનમાં આગળ વધશો હવે તમે તમારી સફળતાનો ધ્વજ ફેલાવશો જેથી દુનિયા હવે તમારી પ્રતિભા જોશે આ સમયે તમારી આવકમાં જબરદસ્ત વધારો થઈ શકે છે તેમજ આવકના નવા માધ્યમોનું સર્જન થઈ શકે છે વ્યવસાય સાથે જોડાયેલા લોકોને ફાયદો થઈ શકે છે પરિવારના સભ્યોનો સહયોગ મળશે આ સાથે સંબંધ મજબૂત થશે જૂના રોકાણોથી ફાયદો થઈ શકે છે તમે શેરબજાર અને સટ્ટાબાજીમાં સારું નામ કમાવી શકો છો તમને તે જ ક્ષેત્રમાં સફળતા મળશે વૃષભ રાશિવાળા પર શનિદેવ વિશેષ કૃપા કરી રહ્યા છે જેના કારણે તમારા જીવનની બધી પીડાઓ દૂર થવાની છે ઘણી ખુશીઓ તમારું જીવન બદલી નાખશે વૃષભ રાશિની વાત કરીએ તો આ સમય વૃષભ રાશિવાળા લોકો માટે ફળદાયી રહેશે વૃષભ રાશિવાળા લોકોને આર્થિક લાભ થવાની સંભાવના છે આ રાશિના લોકોને શનિદેવનો આશીર્વાદ મળશે અને દરેક કાર્યમાં ભાગ્ય પ્રાપ્ત થશે નોકરીમાં પ્રમોશન મળશે અને મોટું પદ પણ મળી શકે છે નોકરી કરતા લોકોની આવક વધી શકે છે જો તમે પહેલાં રોકાણ કરેલું હોય તો તમને તેનો લાભ મળશે એમ કહેવું બિલકુલ ખોટું નહીં હોય કે માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારા માટે સમય ખૂબ જ સારો રહેશે મિત્રો હવે પછીની ભાગ્યશાળી રાશિ સિંહ છે સિંહ રાશિના લોકો તમને જણાવી દઈએ કે સિંહ રાશિના લોકો પર શનિદેવની વિશેષ કૃપા રહેશે મિત્રો સિંહ રાશિના લોકોને કહો કે ભગવાન દેવની કૃપાથી હવે તમારા માટે સમય ખૂબ જ સારો રહેશે તમને જણાવી દઈએ કે તમને માત્ર સન્માન જ નહીં મળે પરંતુ સમાજ દ્વારા પણ તમારી ખૂબ પ્રશંસા કરવામાં આવશે શનિ રાશિચકરના સાતમા ઘરમાં છે આવી સ્થિતિમાં व्यवसाय साथी संकड़ाएला सिंह राशि वाळा लोको माते आ समय खूपच शुभ રહેશે તમે નવો ઘર अथवा વાહન ખરીદશો આ સમય તમારું પારિવારિક સંબંધોમાં મધુરતા આવવાની સાથે સાથે તમારી આવકમાં વધારો થવાની સંભાવના છે આ સિવાય તમને તમારા જીવનમાં એવી નવી તકો મળવાની છે જે તમારા જીવનમાં સારું પરિવર્તન લાવશે હા મિત્રો ભગવાન શનિદેવની કૃપા તમારા પર બની રહી છે તેની સાથે જ તમને ઘણા પૈસા પણ મળશે જ્યારે એક તરફ પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે તો બીજી તરફ વ્યવસાયમાં વધારો થશે સાથે જ તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે જેમને સંતાનની ઈચ્છા હશે તેમને સંતાનની ખુશી મળશે જેનાથી પરિવારમાં ખુશીઓ આવશે ભાગ્યનો પૂરો સાથ મળશે હા મિત્રો તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી સિંહ રાશિવાળા લોકોના જીવનમાં અપાર ખુશીઓ મળશે જે તમારું જીવન બદલી નાખશે ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે સમય તમારા માટે યોગ્ય બાજુ પર છે મિત્રો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો જેથી તમને આવી માહિતી મળતી રહે હવે આગળની ભાગ્યશાળી રાશિ છે તુલા આ રાશિવાળાઓને જણાવી દઈએ કે શનિદેવ તમારાથી ખૂબ ખુશ છે શનિદેવની વિશેષ કૃપા તમારા પર રહે છે અને તુલા રાશિવાળા લોકો માટે શશરાજ યોગ તેમના જીવનમાં સફળતા લાવશે શનિદેવની કૃપા ખાસ કરીને તમારા પર રહેશે જેના કારણે આ રાશિવાળા લોકોને ઘણો ફાયદો થવાનો છે તમને સુખ મળશે અને તમને ચારે બાજુથી પૈસા મળશે તમને જણાવી દઈએ કે ધન લાભનો આ શક્તિશાળી યોગ તુલા રાશિવાળા લોકો માટે ખૂબ ધન વરસાવવાનો છે જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે તમારી બધી સમસ્યાઓ હવે હલ થવાની છે તમે નવું ઘર અથવા વાહન ખરીદી શકો છો વૈવાહિક જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવશે દરેક પ્રકારની ઈચ્છાઓ પૂર્ણ થશે ભાગ્ય તમારી સાથે રહેશે અને કારકિર્દીમાં સફળતા મળી રહી છે જો તમે નોકરી કરો છો તો તમને તમારા કામમાં પ્રગતિ મળશે તુલા રાશિના લોકોને જણાવો કે લાંબા સમયથી અટકેલા તેના કામ પૂરા થશે આ સાથે નવા લોકો તમારા સંપર્કમાં આવશે નવા સંબંધો બનશે જો તમે વિદેશ જવા માટે ફાઇલ મૂકી છે તો તમે સારા સમાચાર સાંભળી શકો છો સાથે સાથે સમાજમાં તમારી ખ્યાતિ અને સન્માનમાં વધારો થશે આ સાથે તમને કેટલાક લાભ અને પ્રમોશનની સંભાવના રહેશે મિત્રો આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ કુંભ રાશિ છે તમને પરિવાર અને સંબંધીઓ તરફથી આશીર્વાદ મળશે કુંભ રાશિવાળાઓને જણાવો કે ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારા જીવનમાં ખુશીનો ભંડાર આવવાનો છે હા મિત્રો ભગવાન શનિદેવ તમારાથી ખૂબ જ પ્રસન્ન થવાના છે હવે તમને તમારા જીવનમાં એક મોટી ખુશખબર મળવાની છે જે તમારું જીવન બદલી નાખશે તમને જણાવી દઈએ કે શનિદેવની કૃપાથી સમાજમાં તમારી સ્થિતિ બદલાશે આ સાથે તમને વ્યવસાયિક મુદ્દાઓમાં લાભ મળશે જેનાથી પૈસા સંબંધિત સમસ્યાઓ પણ ધીમે ધીમે દૂર થશે તમને જણાવી દઈએ કે તમે જે પણ મહેનત કરી છે હવે તમને તમારી મહેનતનું ફળ મળવાનું છે તમે તમારા જીવનમાં નવી ખુશીનો અનુભવ કરશો ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર કુંભ રાશિ બની રહી છે સમય તમારા માટે યોગ્ય બાજુ પર છે આ સમયનો મહત્તમ ઉપયોગ કરો અને તમારા હાથથી સમય ન જવા દો આગળની ભાગ્યશાળી રાશિ છે ધનુ રાશિ ધનુ રાશિવાળાઓને જણાવો કે શનિદેવ તમારા પર એક વિશેષ કૃપા કરવાના છે તમારી રાશિમાં બનેલો આ શશ રાજ્યોગ ચોથા ઘરમાં બની રહ્યો છે આવી સ્થિતિમાં તમારી આર્થિક સ્થિતિમાં સતત સુધારો જોવા મળશે વૃષિક મિત્રો આ યાદીમાં આગામી નસીબદાર રાશિ મકર રાશિ છે તમને જણાવી દઈએ કે તમારી કુંડળીમાં આ રાજ્યો બારમાં ઘર મકર રાશિવાળા લોકો તમારા પર શનિદેવની અપાર કૃપા થવાની છે આવી સ્થિતિમાં તમને વર્ષ બે હજાર પચ્ચીસ સુધી સતત ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળશે જેના કારણે તેમને આર્થિક લાભ મળવાની સંભાવના છે સાથે જ આર્થિક લાભના નવા સ્રોત અને લાભ પણ મળશે मकर राशि वाला लोगों माटे शनिनी चाल फायदाकारक રહેશે મકર રાશિવાલાઓને જાણાવો કે જેઓ ઉદ્યોગપતિ છે તેઓ વ્યવસાયમાં વધુ નફો મેળવવાની સંભાવના ધરાવે છે તેમ જ શનિદેવની કૃપા હંમેશા નોકરી કરતા લોકોની કારકિર્દીમાં રહેશે મકર રાશિવાળા તમારા પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા કરી રહ્યા છે જેના કારણે તમારા જીવનની બધી પીડાઓ દૂર થવાની છે અને તમને તે તમારા જીવનમાં મળવાની છે તમારું જીવન હવે બદલવાનું છે તો મિત્રો આ છ ભાગ્યશાળી રાશિઓ હતી જેના પર શનિદેવની કૃપા જોવા મળશે તો મિત્રો આજના વીડિયો માટે આટલું જ જય શનિદેવ મહારાજ જય મહાદેવ